તો કેમ છો મિત્રો? તો મિત્રો, હું તમારા માટે આ જોરદાર વિડીયો લઈને આવ્યો છું. તો અત્યારે ચૂંટણીનો માહોલ બહુ ગરમ ચાલી રહ્યો છે અને અત્યારે ચૂંટણીનો માહોલ એવો ચાલી રહ્યો ને એટલે એમ માનો કે ધમ ધોકાટ. તો તમારા માટે એક જોરદાર કોમેડી વિડીયો લઈને આવ્યો છું. અને હા મિત્રો, વિડીયો ચાલુ કરું એની પહેલાં તમને કહી દઉં કે આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈ પણ ભાઈને દિલ કે ફેફસામાં લેવાની જરૂર નહીં. તો ચલો મિત્રો, વધારે હવે આપણે બકવાસ કરવો નહીં અને વિડીયો કરી દઈએ ચાલુ. તો ભૂપતભાઈ, આ તમારો પહેલો સવાલ છે કે તમારે ખાલી ભાજપ સરકાર જોતી છે કે પછી કોંગ્રેસ સરકાર પણ જોવે છે?
એવું મને કાંઈ ખબર ન પડે.
શું તંબુરો ભૂપતભાઈ તમને ખબર ના પડે? એમ શું કે તમે નાના ગીગલા હો, ઘોડિયામાં એકો હો? હવે કઈઢા થયા, હવે તો દાઢીએ ધોરા બાલ આયા, તે તમને ખબર ના પડે? એમ તમારા કેટલા વરસ થયા ભૂપતભાઈ, તે તમને ખબર ના પડે?
60 વર્ષ.
ઓહો ભૂપતભાઈ, તમારા 60 વર્ષ થયા એમ ને? તો તો આપણે તમે નરેન્દ્ર મોદીને તો ઓળખતા હશો ને?
એને તો ઓળખે, ફોટા આવતા હોય.
અને ભૂપતભાઈ, આપણે આ રાહુલભાઈ પપ્પુભાઈને ઓળખો તમે? રાહુલભાઈ પપ્પુભાઈ.
એને આપણે ન ઓળખી.
એવું એમ ને ભૂપતભાઈ, તમે પપ્પુભાઈને નથી ઓળખતા એમને? તો જવા દો એ વાતને, હવે કથો સાંડો, એ વાત ઉપર આપણે કોથળો ઢાંકી નાખીએ. તો ભૂપતભાઈ, આપણા દેશની અંદર કઈ ત્રણ પાર્ટી છે?
એ કાંઈ ખબર નથી મને.
તો ભૂપતભાઈ, તમને ઓલી પાર્ટીની ખબર છે? ઓલી આપણે હાવેણાવાળી રહી ને, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી.
નહીં.
શું ભૂપતભાઈ, તમને આમ આદમી પાર્ટીની નહીં ખબર? તો તો ભૂપતભાઈ તમારી જિંદગીમાં ધૂળ પડી હે, ધૂળ. તમારે આ ધરતી ઉપર અવતાર લેવાની જરૂર જ નહીં. શું તમને આમ આદમીની પાર્ટીની ખબર જ નહીં? નામે તમે કોઈ દિવસ નથી સાંભળ્યું આમ આદમી પાર્ટીનું?
એ છોકરા વાંચતા હોય ટીવીમાં.
તો ભૂપતભાઈ, તમે ઓળખો છો કોને? અને આ તમે મત દેવા જાઓ છો તો આ તમે કોને ઓળખીને તમે મત આપો છો? કોને જોઈને તમે મત આપો છો? હે?
આ રમેશભાઈને ને ઓલા ભાઈ આવે ને વિઠ્ઠલભાઈ, કે આમાં મત દેવાનો એટલે એમાં લઈને વહી જવાનું.
હે ભૂપતભાઈ, તો રમેશભાઈ તો કાલ ઉઠીને એમ કહેશે કે આ મતરો એ તમે ભાડામાં નાખી દો, તો શું ભૂપતભાઈ તમે એ મત ભાડામાં નાખીને આવતા રહેશો?
એમાં આપણે ખબર ન હોય. રમેશભાઈ કે આમાં મત નાખવાનો એટલે એમાં મત નાખી દે.
એ તો હું કહું છું ભૂપતભાઈ, રમેશભાઈ તો એમ જ કહેશે કે તમે આ ભાડામાં મત નાખો એટલે એ ભાડામાં જતો રહેશે. અને શું તમને એવું લાગે કે જો તમે ભાડામાં મત નાખ્યો તો પછી ભાડાની જ સરકાર બનશે?
એ કાંઈ ખબર નહીં. રમેશભાઈ કે આમાં મત નાખવો એમાં નાખી દે.
એ તો ભૂપતભાઈ રમેશભાઈ રહ્યા ને એ તો તમને ભાડામાં જ મત નખાવશે અને પછી તમારા જેવા હોય છે ને એ પછી ભાડામાં મત નાખે અને પછી તમે ભાડા જેવી સરકાર લાવીને બેઠા હોય. બરાબર ભૂપતભાઈ, જે સારી સરકાર હોય ને એમાં મત નખાય અને પછી તમે આ તમારા જેવા માણસોના લીધે આ ભાડા જેવી સરકાર આવે અને પછી તમે શું કરો? આ તમારા જેવા માણસો ભાડા જેવી સરકાર લાવે પછી તમે શું કામ શું કરો તમે?
પછી આપણે ખેતી કરવાની.
વાડીએ વહી જવાનું.
ભૂપતભાઈ, દેશના ભવિષ્યનું જે થાવું હોય થાય, તમારા છોકરાના ભવિષ્યનું જે થાવું હોય થાય, દેશ ભલે બરબાદ થઈ જાય એ તમારે કાંઈ નહીં જોવાનું એમને. બસ આ પાંડા જેવી સરકાર લાવીને મૂકી દેવાની અને પછી તમારા જેવાને આમ ખંભે પાવડો લઈને વાડીએ વહી જવાનું એમને. જે થાવું હોય થાય દેશનું, આપણે શું લેવા દેવા હે? બસ આપણે તો ખાલી ઈચ્છ્યો કે ક્વાર્ટર આલી દે એ પાર્ટીને આપણે મત આલી દેવાનું એમને. એવું ના કરાય ભૂપતભાઈ. જે પાર્ટી, અને મિત્રો હું એ તમને પણ કહું છું કે પાર્ટી એ જુઓ કે જે આપણા દેશનું ભવિષ્ય છે, જેનાથી આપણા દેશનું ભવિષ્ય સુધરે એવી પાર્ટીને લાવો યાર. તો હવે મિત્રો આપણે હવે આ ડોહાબાનું ઇન્ટરવ્યૂ લેશે. તો ચલો હવે આપણે ડોહાબાને એક સવાલ કરી નાખીએ. તો બા, આપણે આ ચૂંટણીનો સમય ચાલુ છે, તો હું તમારી સંભાળ લેવા આવ્યો હું અને તમારા વિસ્તારની અંદર હું સ્પેશિયલ આમ ચેક કરવા આવ્યો છું કે તમારા વિસ્તારની અંદર વિકાસ શું છે. અને બા, જે પણ તમારી તકલીફ હોય એ મને કહો, બરાબર? તો તમારે બા તકલીફ શું છે?
મારે તકલીફ ઘણી હશે, ડોશી તો હોય હાલમાં.
પણ બા તમને ડોશી ક્યાંથી લાવી આલીએ હે બા? એક પગ તમારો મહાણિયામાં હે અને એક બાજુ તમારે ડોશી જુએ. થોડીક શરમ કરો શરમ. હવે તો ધોરા આયા ધોરા, અને સાના માના મત આલી દેજો બરાબર. અને જો મત આપણે પાર્ટી જીતી જશે તો પણ ડોશી લાવી આલશું આપણે ગોધરા બાજુ હીન. અને ડોશી તો તમને બા લાવી આલા, પણ તમે આ ઉંમરે મથી તો એકસો ને હે, અને ડોશી જોશે જ.
ડોશી લાવી હાલો.
અલા બા, ડોશી તો તમને હાલ હું લાવી દઉં, પણ ડોશી વગર તમાને શું પાર્યા છે? તમને તકલીફ શું હે ડોશી વગર?
મારે ડોશી મરી, ડોશી તો હોય, તકલીફ પારે નહીં, મને કોણ રોટલો કરીને હાલે?
અલા ડોહા, શું કામ હેરાન થવાના ધંધા કરે હે? એક તો અમારા આ જવાનિયાથી બૈરા નહીં હસવાતા, તો પછી તમે ડોશી શું ભાંડું હાસવી એકવાના છો હે? અને ડોશીને શું મય મારવી હે? માય જવા દો ને ડોશીને, અને સાના માના જપી જાઓ તો સારું કહેવાય.
અરે દોત પડેલી સોરી, પણ ડોશી લાવી હાલો.
આ મારો હાહરો ડોહો નહીં સુધરે. હવે તો ડોહાબા તમારે હેઠે ધોરા આયા ને ઉપરે ધોરા આયા, એટલે જપી જાઓ અને ડોશીને મય મારવી હે તમારે. અને હવે ડોહાબાને મેલો એકુર સાઈડમાં. અને હે પ્રફુલભાઈ, આ ચૂંટણીમાં તમારો શું પ્રશ્ન છે? હવે પ્રફુલભાઈનો વારો. તો પ્રફુલભાઈ, આ ચૂંટણીમાં તમારો શું પ્રશ્ન છે થોડોક જણાવો ને યાર.
ચૂંટણીમાં મારો પ્રશ્ન એક જ છે,
તો શું છે તમારો પ્રશ્ન પ્રફુલભાઈ?
લગ્ન.
લો કર્યા ને જતણા. આ તો પ્રફુલભાઈએ વાંઢા નીકળ્યા, આ એને બૈરાની જ પડી છે. મારા બેટા, આ તો મેં કીધું કોઈને દેશના ભવિષ્ય નહીં કે કોઈને દેશના વિકાસની તો કાંઈ પડી જ નહીં, બસ આ બધા વાંઢા જ મરેલા છે. મને આ તો હવે ખબર પડી કે બધાને બૈરા જ જુએ હેલા. આ કોઈને દેશના વિકાસની કે કાંઈ દેશના ભવિષ્યની કોઈને કાંઈ પડી નહીં, બસ બૈરા અને હવસ શાંત થવી જોઈએ. જ્યાં ત્યાંથી અહીંયાને હવસ શાંત થવી જોઈએ. બોલો બોલો પ્રફુલભાઈ, બોલો હવે તમે.
જે પાર્ટી મારા માટે કન્યા ગોતી અને લગ્ન કરાવી આપે, આપણે તેને મત આપવો
તમને બૈરા પણ અમે લાવી આલશે. તો હવે તમને અમે બૈરા લાવી આલશે તો તમે શું કરશો પ્રફુલભાઈ?
અને તેને પ્રચાર કરવો.
એવું એમ પ્રફુલભાઈ, જો અમે તમને બૈરું લાવી આલા તો તમે અમારો પ્રચાર કરો એમ? તો તો પ્રફુલભાઈ બૈરાને ભૂલી જાઓ. તમે કહો તો હું તમારા માટે રશિયાથી ચાર ચાર રશિયન લાવું. ગમે એમ અમે રૂમમાં જઈને એક જ બહાર એક જ બહાર ગમે એમ સિસકારા બોલાવો તો રશિયન લાવી આલશું, તો તમે શું કરશો?
અને તેને જંગી બહુમતીથી ચૂંટાવી આપશો.
ઓહો હો પ્રફુલભાઈ, તો તો તમને રશિયન નહીં, તમે કોઈ લાવી આલીશ. તમારો મુદ્દો શું છે મને ખાલી તમારો મુદ્દો કહી દો, બરાબર? જે તમારો મુદ્દો હોય ને એ આ બાબુડો પૂરો કરશે. આ બાબુડો તમારો મુદ્દો પૂરો કરશે. બોલો પ્રફુલભાઈ, તમારો મુદ્દો શું છે?
આ ચૂંટણીમાં મારો એક જ મુદ્દો છે, લગ્ન, લગ્ન અને લગ્ન.
હારું હો પ્રફુલભાઈ, તમ તાર ટેન્શન ના લેતા, તમારા લગ્ન કરાવી દઈશ, બરાબર? જે ચાર પાંચ જણાને લઈને ભાગી જઈ હશે ને આમ એવી તમારે એવી હશે તો ચાલશે ને, બરાબર? અમને જીતાડી દેજો, બરાબર? બાકી તમારા લગ્ન હું કરાવી દઈશ, બરાબર? તો ચલો મિત્રો, હવે વિડીયોમાં બસ આટલું. વિડીયો કરી દે અહીંયા પૂરો. અને વિડીયો કેવો લાગ્યો જરા ફટાફટ કોમેન્ટ કરજો. અને કારણ કે આજે ફ્રી હતો તો મને એમ થયું કે લાવો ચૂંટણીનો માહોલ ચાલુ છે તો આપણે એક વિડીયો બનાવી દો. અને આ મિત્રો, આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અને મિત્રો, અત્યારે હાલ પણ હું તમને કહું છું કે જે પણ સારી પાર્ટી હોય અને સારો માણસ ઊભું રહ્યો હોય તો તેને જ મત આપજો. તમારો કિંમતી મત આપી અને તમે એને વિજય બનાવજો. તો ચલો મિત્રો, હવે હું એવું નહીં કહેતો કે તમે આ પાર્ટીને મત આપો કે આ પાર્ટીને મત આપો. સામે માણસ કેવું છે અને એ પણ જુઓ કે તમારા વિસ્તારમાં કામ કેવો કરે છે, તમારા વિસ્તારની અંદર વિકાસ કેવો કરે છે, તો એવા માણસને તમે બહુમતીથી જીતાડજો. તો ચલો મિત્રો, હવે બાય, મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી.